ખેડાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક કપડવંજ શાખામાં ચોરી થઈ છે. સિંગાલી ગામના સરપંચ રૂપિયા ભરવા ગયા હતા, ત્યાં તેમની બેગની ઉઠાંતરી થઈ છે. સરપંચ કૌશિકભાઈ વ્યાસની 1,29,000 રૂપિયા તેમજ પંચાયતના લેટરપેડ, સિક્કા સહિત જરૂરી કાગળો ભરેલ બેગની ઉઠાંતરી થઈ છે. ભર બપોરે બેંકમાંથી બેગ લઈ તસ્કર ફરાર થઈ ગયા. મહત્વના સમાચાર, બેગ ઉઠાંતરીની આ ઘટના 27 ફેબ્રુઆરીની છે, જેના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં આરોપી બેગની ઉઠાંતરી કરતો દેખાઈ રહ્યો છે. કપડવંજ ટાઉન પોલીસે CCTV ફૂટેજના આધારે ચોરને શોધવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. કપડવંજ બેંકમાં ભર બપોરે ચોરી થઈ છે. 1.29 લાખની રૂપિયા ભરેલી બેગની ઉઠાંતરી કરવામાં આવી. 27 ફેબ્રુઆરીએ ચોર ચોરી કરીને ફરાર થયો છે. થયેલી ચોરીના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. કપડવંજ ટાઉન પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.